મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક આરોપીનું ગુજરાત પોલીસે એન્કાઉન્ટર કર્યું છે. એન્કાઉન્ટર થયું છે રાજ્યની રાજધાની ગાંધીનગરના વિસ્તારમાં. આરોપી Psycho Killer Vipul Parmar હતો. પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે કેનાલ પર લઈ ગઈ હતી. દરમિયાન પોલીસનું કથન છે કે આરોપી વિપુલ પરમારે બંદૂક છીનવી પોલીસ સાથે ઘર્ષણનો પ્રયાસ કર્યો અને એન્કાઉન્ટરમાં આરોપીનું મોત થયું છે. મોત કન્ફર્મ થઈ ગયું છે અને એન્કાઉન્ટરના સમાચાર સામે આવ્યા છે. ત્યારે વિગતવાર વાત કરીએ કઈ રીતે આખી ઘટના ઘટી, શું હતો આરોપ વિપુલ પરમાર પર અને કઈ રીતે તેને પ્રેમી પંખીડાઓની હત્યા કરવામાં મજા આવતી હતી. એ પ્રકારે એક બાદ એક ઘટનાને અંજામ આપતો હતો અને આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે વિપુલ પરમારને પકડી પાડ્યો હતો તેનું ગાંધીનગર પોલીસે એન્કાઉન્ટર કરી ઢીમ ઢાળી દીધું છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગાંધીનગરમાં ચકચારી એક હત્યા કેસ થયો અને હત્યા કેસ ગાંધીનગરના અડાલજ નજીક આવેલી નર્મદાની કેનાલના સર્વિસ રોડ પર થયો હતો. હત્યા થઈ ત્યારે એક યુવક અને યુવતી હાજર હતા. યુવક અને યુવતી મોડી રાત્રિના કેનાલ પર ગયા હતા, ત્યાં તેઓ બેઠા હતા અને દરમિયાન એક વ્યક્તિ ઘસી આવે છે, મહિલાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી અને છોડી દે છે. એક યુવકને પણ ગંભીર રીતે ચાકુના ઘા મારી મોતને ઘાટ ઉતારે છે. આ ઘટનામાં વૈભવ મનવાણી નામના યુવકનું મોત થયું, જ્યારે આસ્થા નામની એક પીડિત યુવતીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોય અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. વૈભવ મનવાણીના ચકચારી હત્યા કેસ બાદ Gujarat A T S, Ahmedabad crime branch, Gandhinagar police સહિતના વિસ્તારમાં પોલીસ એક્ટિવ થઈ અને આ તમામ બ્રાન્ચોએ મળી આરોપીને શોધવાનું જ્યારે શરૂ કર્યું ત્યારે એક સીસીટીવી ફૂટેજ આવ્યા અને પોલીસ તપાસ કરી રહી હતી કે આરોપી કોણ હોઈ શકે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કેટલીય ટીમો કામે લાગી હતી અને જેમાં એક ટીમને સફળતા મળી, કારણ કે તેઓએ વિચાર્યું કે આપણે તપાસ કરો કે આ પ્રકારના ગુનાને અંજામ આપનારા આરોપીઓના ભૂતકાળમાં ચોપડે નામ છે કે કેમ, અને શંકા દ્રઢ બની આ આરોપી વિપુલ પરમાર પર, કે જેણે વર્ષ બે હજાર એકવીસમાં આ જ પ્રકારે ઝુંડાલ નર્મદા કેનાલ નજીક એક કપલને નિશાન બનાવ્યું હતું, ત્યાં પણ એક યુવકનું મોત થયું હતું અને હત્યાના કેસમાં આરોપી વિપુલને જેલની હવા પણ ખાવી પડી હતી. હાલ વિપુલ જામીન પર મુક્ત હતો. દરમિયાન તેણે અડાલજમાં નર્મદા કેનાલ નજીક વૈભવ મનવાણીની હત્યાની ઘટનાને અંજામ આપ્યો, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ કામ કરી રહી હતી તેમને આરોપી શોધવાનો હતો અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પીઆઈ મેહુલ ચૌહાણ અને પીઆઈ માધુરી ગોહિલની પચીસ લોકોની ટીમે સફળતાપૂર્વક વિપુલને પકડી પાડ્યો રાજકોટના માંડા ડુંગર નજીકથી, જ્યાં તે પોતાના બહેનના ઘરે પહોંચી ગયો હતો.
આ બધી જ ઘટનાઓ સમાચારના માધ્યમથી સામે આવી અને હવે સમાચાર મળી રહ્યા છે કે ગાંધીનગર પોલીસ જે આ આરોપીને લઈ રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચી હતી, તેની સાથે આરોપીએ હથિયાર છીનવી લઈ હુમલો કરવાનો પ્રયાસ કર્યો. દરમિયાન સ્વ બચાવમાં પોલીસની ટીમે ગોળીબાર કર્યો અને આરોપી ઠાર મરી ગયો છે. એટલે કે ગુજરાત પોલીસે એન્કાઉન્ટર કર્યું છે. બંદૂક છીનવી લેવાનું આરોપીઓ જાણે ગુજરાતમાં ખૂબ જ શીખવા લાગ્યા હોય એ પ્રકારની આ બીજી ઘટના છે, કારણ કે તાજેતરમાં Ahmedabad Crime Branch એક આરોપીને લઈને જઈ રહી હતી ત્યારે રસ્તામાં રિવરફ્રન્ટ નજીક આરોપીએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમનું હથિયાર આંચકવાનો પ્રયાસ કર્યો અને એ ઘટનામાં પણ આરોપીને પગના ભાગે ગોળી વાગી, તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બીજી ઘટના છે જેમાં ગાંધીનગર પોલીસ આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જઈ રહી હતી અને પોલીસનું કથન છે કે આરોપી વિપુલ પરમારે હથિયાર છીનવવાનો પ્રયાસ કર્યો, હુમલાનો પ્રયાસ કર્યો અને આ સંઘર્ષ દરમિયાન પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું અને આ ફાયરિંગમાં આરોપીનું એન્કાઉન્ટર થઈ ગયું છે. આ ઘટનાને લઈ ગાંધીનગરના એસપી Ravi Teja Vasam Shetty ઘટના સ્થળે પહોંચી ગયા છે. સાથે જ રેન્જ આઈજી પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસની ટીમનો કાફલો પહોંચી ગયો છે. વિસ્તાર આખાને કોર્ડન કરવામાં આવ્યો છે. નર્મદા કેનાલ પર જતો સર્વિસ રોડ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. એ રસ્તા પર કોઈને પ્રવેશ આપવામાં નથી આવતો અને આ ઘટનાની તપાસ શરૂ છે. આરોપી વિપુલ પરમારના એન્કાઉન્ટરની ઘટના ગુજરાતમાં લાંબા સમય બાદ ઘટી છે. આ પહેલાં એન્કાઉન્ટરની ઘટના ઘટી હતી, જે ઘટના સુરેન્દ્રનગર જિલ્લાની હતી, એ પહેલાં અમદાવાદની હતી. આ પ્રકારની ઘટનાઓ એન્કાઉન્ટરની ગુજરાત પોલીસ માટે કેટલીક વખત નાકે દમ લાવનારી પણ બની છે. ત્યારે વિપુલ પરમારના એન્કાઉન્ટરને લઈ શું થયું છે, કેમ થયું છે, બધી વાતો તપાસ બાદ સામે આવશે. પોલીસે હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, માટે સત્તાવાર જાહેરાતની આપણે પણ રાહ જોવી જોઈએ. પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે વિપુલ નામના આરોપીને પકડ્યો હતો તે મૂળ દહેગામના કડાદરા ગામનો રહેવાસી હતો. અગાઉ પણ હત્યાના ગુના સહિત અનેક ગુનાને અંજામ આપી ચૂક્યો હતો અને તે માનસિક રીતે અસ્વસ્થ હતો, એટલે કે તે સાયકો હતો અને આ સાયકો કિલર આ પ્રકારની ઘટનાને અંજામ આપતો હતો. તેની પાછળનું કારણ માનવામાં આવે છે કે તેને આ પ્રકારના પ્રેમી પંખીડાઓને જોઈ ચીડ ચડતી હતી, કારણ કે તેના લગ્ન થતા નહોતા. આરોપીના પિતા સીઆરપીએફમાં ફરજ બજાવી ચૂક્યા છે. આરોપી વિપુલ પરમાર લગ્ન કરવાના અનેક પ્રયાસોમાં નિષ્ફળ રહ્યા બાદ તેને પ્રેમી પંખીડાઓને શિકાર કરી આ પ્રકારની વિકૃત હત્યા જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપવામાં તેને વિકૃત સંતોષ મળતો હતો તેવું માનવામાં આવે છે. જોઈએ આ વિપુલના એન્કાઉન્ટર મામલે હવે શું સામે આવે છે. હાલ સુધી સમાચારમાં બસ આટલું. જલ્દીથી મળીશું વધુ વિગતો, વધુ અપડેટ સાથે Svaman પર. માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.